અંકલેશ્વર પંથકમાં નિર્માણ પામી રહેલ એક્સપ્રેસ વે માટે સંપાદિત ખેડૂતોની જમીનો માટે હજુય સરકાર દ્વારા નાણાં ચૂકવાયા નથી તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના અડોલ ગામના ખેડૂત કાલિદાસ જેસંગ પટેલના પરિવારજનોએ એક્સપ્રેસ વે માટે થતા માટી પુરાણ કામને ગતરોજ અટકાવી દીધું હતું. ખેડૂત પરિવારજનોના મતે તેમની જમીનનો કેટલોક ભાગની માપણીમાં સરકાર તરફે ભૂલ કરાઈ છે, જેને પગલે તેમને સંપાદિત જમીનમાં ઓછો એવોર્ડ જાહેર થયો છે. તે ક્ષતિ દૂર કરી યોગ્ય નુકસાનની વળતર ચૂકવાય તેવી માંગ કરી હતી. ત્યારે તંત્ર દ્વારા તેઓની માંગ અંગે આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ આજે સવારે માટી પુરાણની કામગીરી શરૂ થતાં પરિવારજનોએ ફરી કામગીરીને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, જેના પગલે પોલીસે ખેડૂત પરિવારના 4 લોકોની અટકાયત કરી હતી. આ અંગે પરિવારજનોએ જણાવ્યું હતું કે તેઓની માંગ ન સંતોષતા હવે તેઓ કોર્ટમાં જશે અને કાયદાકીય રાહે પગલાં લેશે.
અમે પૂછવા ત્યાં ગયા એટલા માટે માટીકામ રોકાવા માટે ગયા, ત્યાં એમને મમ્મીને, ભાણેજોને, ભાઈઓને જેલમાં પોલીસ સ્ટેશનમાં મૂકી દીધા. અને આ સાચી માપણી કરતા એમનું જે 48.39 જે ગુંઠા જાય છે તેના બદલે 31.45 ગુંઠાની વાત ચાલે છે. આમ સાચું અમારું માપ મળે અને એમની પોલ ખુલી જાય, જેમણે ખોટું કર્યું છે પોલ ખુલી જાય માટે એમણે આ જબરદસ્તી આ કામ કર્યું છે.